નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોડિયા તાલુકા, જામનગર જિલ્લો, લીંબુડા ગામે આવ્યા છીએ, જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા અર્જણભાઈ માધાભાઈ સોરઠિયા તેમની વાડી ઉપર અત્યારે હાલ અમે બેઠા છીએ. તેમને જે ફર્ટિલાઇઝર જે સિલ્વર જેલના નામથી આવે છે, જેનો ઉપયોગ કરેલો છે, જે સિલ્વર જેલના નામથી છે, અને તમે ખુદ જોઈ લ્યો, પછી આપણે ખેડૂતના રિવ્યુ લઈ ઝૂમ કરજો જરાક. તો હાલ આપણે સિલ્વર જેલનો ઉપયોગ આ મગફળીમાં કરેલ છે. તો અર્જુન બાપા, આમાં આપણે સ્પ્રે કેટલા કરેલા?
બે.
તો હાલ બે સ્પ્રે આમાં કરેલા છે. મગફળી હાલ કેટલા દિવસની છે?
પિચોતેર.
પંચોતેર દિવસની મગફળી છે. હવે આપણે પંચોતેર દિવસે જે આ માલ જોઈ છે, જરાક ઝૂમ લઈને દેખાડી દો ખેડૂત મિત્રોને કે પંચોતેર દિવસે આટલો માલ હોવો અને વજનવાળો હોવો એ આપણે અત્યારે ખાસ મહત્વનું છે, કેમ કે હાલની પરિસ્થિતિમાં ઉત્પાદન ઘટવાના ચાન્સીસ વધતા જાય છે, જમીન બગડતી જાય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે જે સિલ્વર જે ગ્રાઉન્ડનટ જેલ આવે છે તેના સ્પ્રે કરવાથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. તો હાલ આપણે આ મગફળીમાં ઘણું એવું નિરીક્ષણ કરી શકીએ કે હજી આ જે નખલા કહેવાય, ગોગડા કહેવાય, તે પુષ્કળ પ્રમાણમાં છે, જે હવે એક મહિનામાં એ પણ બધો પોપટો થઈ જશે. તો હાલની સંખ્યામાં જે પોપટા દેખાય છે એની સંખ્યામાં પણ વધારો થઈ જશે. હાલ પંચોતેર દિવસની છે એટલે હાલ હજી ઓછામાં ઓછી એક મહિનો આ મગફળી ઊભી રહેશે. તો એક મહિનામાં હજી આનું ઉત્પાદન ઘણું બધું વધારવાના આમાં હજી ચાન્સીસ છે, કેમ કે હજી આમાં જે નખલું કહેવાય ને એ પચીસ ટકા છે અને પંચોતેર ટકા પોપટો અત્યારે આપણા હાથમાં ક્લિયર છે. તો હાલની આ પરિસ્થિતિમાં જોતા આપણે આનો અંદાજો કેટલો મારી શકાય? અંદાજે કેટલા મણ ઉત્પાદન આવી શકે?
અંદાજે આ એને ચાલી મણનો અંદાજ છે અમારું ગઈ સાલની જેમ.
જો આ મગફળી હાલ પાંત્રીસ થી ચાલીસ મણની આપણે સરેરાશ દેખાડી કે પાંત્રીસ થી ચાલીસ મણ, કે જેવા હવામાન અનુકૂળ ના હોવા છતાં, વધારે વરસાદ પડવા છતાં ઘણું બધું ડેમેજ થતું હોય છતાં જો આ વર્ષમાં પાંત્રીસ થી ચાલીસ મણનો જો ઉતારો આવતો હોય તો આ સિલ્વર જેલના ઘણા બધા ફાયદા છે, જે આવતા વર્ષમાં પણ જે જમીનમાંથી જે બવાડું કંઈ ન નડે અને પોષક તત્વો છોડને મૈડા રાખે.
પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ,
તો ખેડૂત મિત્રો, આપણે હાલ આ જે સિલ્વર જેલનો ઉપયોગ કર્યો તેના બીજા ખેડૂતને આપણે કહી શકાય કે આનો ઉપયોગ કરવો જોઈએ?
સો ટકા કરવો જોઈએ.
સો ટકા,
તો આના તમને ફાયદા કેવા જોવા મળ્યા?
આ ઉત્પાદન આ મગફળી જ બતાવી દઈએ કે આનો ફાયદો છે.
હા, સો ટકા.
હા એમ.
તો બીજા ખેડૂતને ભલામણ કરી શકાય ને?
સો ટકા કરી શકાય.
હાલ તમે જોઈ રહ્યા છો સિલ્વર જેલનું આ આખી બોટલ છે કે જેમાં ગ્રાઉન્ડનટ જેલ આવે છે, જે મગફળીનું ટોટલી પોષણ આવી જાય છે. મગફળી પીડાશ મારતી હોય, મગફળીનો વિકાસ અટકી ગયો હોય, મગફળી વધારે ભાગી ગઈ હોય તો તેમાં ફ્લાવરિંગનું પણ કામ કરશે, વિકાસનું પણ કામ કરશે અને છોડમાં કલર આવવાનું પણ કામ કરશે. જો મગફળી પીળી પડી ગઈ હોય તો તે પણ કલરમાં આવી જશે અને એકદમ લીલીછમ થઈ જશે. મગફળીમાં દોડવા ના બંધાતા હોય, સૂયા ના બેસતા હોય અને જો મગફળી કુપોષિત લાગતી હોય તો તમામ અવસ્થાએ, તમામ સ્ટેજે આનો સ્પ્રે કરી શકાય છે. મગફળી જો વધારે વેગ પણ કરી ગઈ હોય તો આપણે તેનો પણ આમાં સ્પ્રે કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, આપણે એક સિલ્વર જેલ માટે જે મગફળીમાં આવતા પ્રોબ્લેમો દૂર કરી છે. ચેનલનું નામ છે Apex crop multitrade. તમે તેને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને